જ્યારે હું સુરતીઓને મળું છું ત્યારે મારી અંદર તો એક અલગ જ અ, જુસ્સો જાગૃત થાય છે.
ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત સુરતમાં ચૈત્રી નવરાત્રિ દરમિયાન ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. દરરોજ અલગ અલગ કલાકારો પોતાનું પરફોર્મન્સ આપી ખેલાડીઓને મોજ કરાવી રહ્યા છે. ત્યારે ચૈત્રી નવરાત્રિના નવમા નોરતે ઐશ્વર્યા મજમુદારે પરફોર્મ કર્યું હતું અને રમઝટ બોલાવી દીધી. પોતાના સુર પર ખેલૈયાઓને ઝૂમતા કરી દીધા. જ્યારે ઐશ્વર્યાએ અયોધ્યાના રામ ભગવાન પર ખાસ ગીત ગાયું, ભારત કા બચ્ચા બચ્ચા, ત્યારે તો માહોલ એકદમ ભક્તિમય અને જબરદસ્ત બની ગયો હતો. સુરતી લાલાઓ ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈ અવનવા સ્ટેપ સાથે ગરબે ઘૂમ્યા હતા, બધાના મન મોહી લીધા હતા. ઐશ્વર્યા મજુમદારે ગુજ્જુરોક્સ સાથે વાત કરતા જણાવ્યું કે હું એક્સેપ્ટ નહોતું કર્યું કે આટલું ભવ્ય રીતે આયોજન થશે, આટલા બધા લોકો આવશે. વર્ષમાં બે વખત જો નવરાત્રિ આવતી હોય તો બે વખત ઉજવવાની કેમ નહીં? ગરબા કેમ નહીં કરવાના? વધારે જોશ અને વધારે શક્તિ ઈચ્છું અને પ્રાર્થના કરું કે સુર સંપદા નવરાત્રિના ઓર્ગેનાઇઝર આવા સરસ મજાના કાર્યક્રમ કરતા રહે. નવરાત્રિ તો ફરી પાછી થવાની જ છે, પણ આજનો દિવસ ખૂબ જ મસ્ત રહ્યો. બધાને ખૂબ અભિનંદન. માતાજીના આશીર્વાદ તેમના પર હંમેશા વરસતા રહ્યા.
વાવ, અત્યારે તો હું એક અલગ જ ઝોનમાં થોડી transform Transfer થઈ ગઈ હતી, બટ જ્યારે હું સુરતીઓને મળું છું ત્યારે મારી અંદર તો એક અલગ જ અ, જુસ્સો જાગૃત થાય છે.
I know, I know.
જય શ્રી રામ બોલો જય શ્રી રામ, જય શ્રી રામ બોલો જય શ્રી રામ, જય શ્રી રામ બોલો જય શ્રી રામ, જય શ્રી રામ બોલો જય શ્રી રામ. हर घर में एक ही नाम, શ્રી રામ. हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा, જય શ્રી રામ. भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हर घर में एक ही नाम, एक ही नारा गूंजेगा। सभी साथ में बोलिए। बोलो जय श्री राम। भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
બોલો જય શ્રી રામ.
जानकी बैठी है मेरे सीने में, देख लो मेरे दिल के नगीने में, देख लो मेरे दिल की नगीने में, श्री राम जानकी बैठे हैं मेरे सीने में। राम जानकी राम राम का भीगे प्याला, राम की धुन में डोलेगा। मेरे भारत का बच्चा बच्चा।